અમારું ગામ મેલુસણ ગણેશપુરા માધ્યમથી પાણી આવતા અમારા ખેતરમાં બહુ નુકસાન થયું છે. સતત 4-5 વર્ષથી અમારા એરંડા ભરાઈ જાય અને બળી જાય છે. છતાં અમે રજૂઆત કરી તો પણ ઉપરથી કોઈ અધિકારી કોઈ જવાબ આપતા નથી અને અમારે પાકનું બહુ નુકસાન થાય છે. આ વખતે એરંડા બધા બળી ગયા 2 વીઘા. એટલે આ વિડીયોના માધ્યમથી સરકારને એટલી વિનંતી છે કે કંઈક અમારા લાભદાયક પગલાં ભરે અને અમને આની કંઈક વળતર મળે. અમારે સતત 4-5 વર્ષથી એરંડામાં બહુ નુકસાન થાય છે. આ લહેરના એના માપ કરતાં વધારે પાણી છોડવાથી ગાબડું પડીને પાણી ખેતરમાં ભરાઈ જાય છે. સતત સતત 5-6 વર્ષથી અમે ઉપર અધિકારીઓને રજૂઆત કરે છે કે અમને કાંઈક આનું વળતર આલો, કાંઈક એના કરતાં કે લહેરને ગમે હમું કરાવો, પણ કોઈ જવાબ આપતા નથી. એનાથી અમારે પાકનું બહુ નુકસાન થાય છે. એરંડાના ખૂબ જ પાણી ભરાઈ ગયું છે અને આ વખતે પણ એરંડા બળી ગયા. 4-5 વર્ષથી સતત રજૂઆત કરી. ગણેશપુરા માઇનોરવાળી લહેર તારે પાણી છોડવાથી અમારા ખેતરમાં પાણી ભરાઈ જાય છે અને આ અહીંયાથી અમારા ખેતરમાં અહીંયા ગાબડું પડીને અમારા ખેતરમાં પાણી ભરાઈ જાય છે. સતત 4-5 વર્ષથી બહુ જ નુકસાન થાય છે પાકમાં. એટલે કોઈ આના વિરુદ્ધ કંઈ પગલાં લેતા નથી. અધિકારીઓને રજૂઆત કરી ઉપર પણ કોઈ આના જવાબ આપતા નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.